ચોટીલાના થાનગઢના સરોળી ગામે પ્રવેશ ઉત્સવના અંતિમ તબક્કે મુખ્યમંત્રીના હસ્તે બાલવાટિકા તેમજ પ્રથમ ધોરણમાં બાળકોને પ્રવેશ કરાવ્યો. સાડત્રીસ બાલવાટિકા તેમજ છેતાલીસ જેટલા બાળકોને પ્રથમ ધોરણમાં અભ્યાસ અર્થે પ્રવેશ મેળવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જિલ્લા કલેક્ટર કે સી સંપટ, ધારાસભ્ય શામજી ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિત અધિકારીઓ, શાળાના શિક્ષકો, વાલીઓ સહિત બાળકો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે સરકાર દ્વારા નમો લક્ષ્મી તેમજ નમો સરસ્વતી યોજના ચાલે છે તે અંગે વાલીઓને માહિતગાર કર્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાભરમાં પડી રહેલા પાણીની મુશ્કેલી અંગે પણ કામ ચાલુ કરાવ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
થાનગઢ તાલુકામાં સરોળી ગામે રાજ્યના મુખ્યમંત્રી પટેલ સાહેબ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી એ સરસ્વતી નમો સરસ્વતી યોજના અને નમો સરસ લક્ષ્મી યોજના અને વાલી દીકરી યોજના, અને જ્યારે મુખ્યમંત્રી અહીંયા સરોળી ગામે શાળા ઉત્સવમાં આવવાના હતા ત્યારે થાન ચોવીસીના તમામ ગામોના અને ગ્રામજનો અને અમારા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તા દ્વારા એક સરસ મજાનો અને વહીવટીતંત્ર દ્વારા સરસ મજાનો સારો કાર્યક્રમ થાય. અને મુખ્યમંત્રી જ્યારે હું તમને કહું શાળામાં એમને જે વિદ્યાર્થીઓ છે શાળાના અને શિક્ષકો છે એમની જે કામગીરી જોઈ અને ખૂબ જ પ્રભાવ પ્રભાવિત થયા છે. અને જે શાળાના દીકરા દીકરીઓ છે એમને જે કાંઈ સ્ટેજ ઉપર જે કાંઈ એમના મંતવ્યો રજૂ કર્યા એનાથી મુખ્યમંત્રી એટલા બધા પ્રભાવિત થયા છે કે ભાઈ રાજ્યનું અને સુરેન્દ્રનગર જિલ્લાનું છેલ્લું ગામ અને છેલ્લા ગામમાં આ પ્રકારની સ્કૂલ, એ સ્કૂલમાં આ પ્રકારનું વિદ્યાર્થીઓને શિક્ષણ, વાતાવરણ, એટલે આ ઘણીવાર એવું બનતું હોય છે કે આખા ગુજરાત રાજ્યમાં લગભગ પચાસ હજાર સ્કૂલો હોય એમાં ક્યાંય બે સ્કૂલોમાં થોડી વ્યવસ્થાનો ક્યાંય અભાવ જોવા મળતો હશે, ત્યારે ઘણીવાર એવું પેપરો છે અથવા મીડિયામાં એવું આવતું હોય છે કે મહોત્સવ મનાવે છે અને ઘણું બધું હજી આ છે, પણ આપ બધા આજે અહીંયા સ્કૂલે આ કાર્યક્રમમાં આપ બધાએ ભાગ લીધો છે ત્યારે આપે પણ બધાએ જોયું છે કે કેવું સરસ મજાનું હું તમને કહું સ્કૂલનું વાતાવરણ, વિદ્યાર્થીમાં એકદમ ટેલેન્ટ વિદ્યાર્થીઓ અહીંના છે અને ખૂબ જ સારી રીતે એમના શિક્ષકો એમને તૈયાર કર્યા છે. અને જે શાળાના ઓરડાઓ છે, શાળાનું ગ્રાઉન્ડ છે અને રમતગમતના સાધનો છે, લેબ છે, કમ્પ્યુટર છે, આ પ્રકારની આપણા સરકાર દ્વારા આ વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે શિક્ષણ મળે એના માટેના પ્રયાસો રાજ્યના મુખ્યમંત્રી કરી રહ્યા છે.
રિપોર્ટ વિક્રમસિંહ જાડેજા સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ચોટીલા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.